ઇન્દિરા સર્કલ પાસે સર્જાયેલા સિટી બસના અકસ્માત બાદ ખોરવાયેલી સિટી બસ સેવા યોગ્ય રીતે પૂર્વવત થઈ નથી. અગાઉ ગરમીના કારણે બંધ થયેલી બસો રિપેરિંગ થયા બાદ હવે ડ્રાઈવરોના અભાવે બસો ચોત્રીસ પૈકી એકસો અડતાલીસ બસો બંધ હોવાનું સામે આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા એજન્સીને આ માટે દરરોજ ચૌદ લાખ એસી હજારનો દંડ ફટકારવામાં આવતો હોવાનું સિટી ઇજનેર પરેશ અઢિયાએ જણાવ્યું છે. જો કે બસો ક્યારે પૂર્વવત શરૂ થશે તે અંગે હાલ તેઓ પણ અજાણ હોવાનું અને આ માટે પ્રયાસ કરવામાં આવતા હોવાનું જણાવ્યું હતું. જ્યારે અકસ્માત મામલે તપાસ ચાલુ હોવાનું રટણ કર્યું હતું.
સોળ એપ્રિલના રોજ રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે rajkot મનપા સંચાલિત સિટી બસ દ્વારા અકસ્માત સર્જી ચાર લોકોને મોતને ઘાટ ઉતાર્યા બાદ rajkot મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી હતી અને આરએમટીએસ બસના સેફ્ટી ગાઈડલાઇનનો ચુસ્તપણે અમલ થાય તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. આ તકે rajkot મહાનગરપાલિકાના સિટી ઇજનેર પરેશ અઢિયાએ જણાવ્યું હતું કે હાલમાં ગત વીસમી એપ્રિલથી શહેરમાં બીઆરટીએસ રૂટ પર દોડતી કુલ અઠ્યાવીસ બસમાંથી પંદર ચાલુ છે, જ્યારે શહેરના વિવિધ રૂટો પર દોડતી છન્નું ઇલેક્ટ્રિક બસમાંથી ત્રીસ અને સો સીએનજી બસમાંથી પાંત્રીસ બસ દોડી રહી છે. અગાઉ દરરોજના એવરેજ પંચાવન હજારથી વધુ મુસાફરો સિટી બસ અને બીઆરટીએસ બસની સુવિધાનો લાભ લેતા હતા, જેના સ્થાને હાલમાં રોજના અઢારથી વીસ હજાર મુસાફરો જ એસી બસમાં મુસાફરીની સુવિધાનો લાભ લઈ શકે છે, જેનો એવો અર્થ થાય છે કે હાલમાં દૈનિક પાંત્રીસથી ચાળીસ હજાર મુસાફરોને સિટી બસ સુવિધાનો લાભ મળતો નથી.
જો આજના ફિગરની વાત કરીએ તો કુલ આપણી અઠ્યાવીસ બસો જે છે એ આપણે બીઆરટીએસમાં ચાલે છે, ઇલેક્ટ્રિક બસો. પછી સો આપણી સીએનજી બસ ચાલે છે અને બાકીની જે છન્નું છે એ ઇલેક્ટ્રિક બસ આપણે આરએમટીએસમાં ચાલે છે. તો આજે ટોટલ બસો ચોત્રીસમાંથી આપણે છ્યાસી બસો ચાલુ છે, રાઈટ? જેમાં બીઆરટીએસ ઉપર અઠ્યાવીસ પૈકી આપણી સોળ બસો ચાલુ છે, રાઈટ? અને આરએમટીએસમાં બસો છમાંથી આપણી સિત્તેર બસો ચાલુ છે. હવે ડ્રાઈવરના કારણે સિત્તેર ડ્રાઈવરો જે છે સીએનજીના એના ડ્રાઈવરોના જે પ્રશ્ન છે, આપણે જે લોકોની સેફટીને ધ્યાને રાખી અને માનનીય કમિશનર સાહેબે જે પરિપત્ર કરવામાં આવેલ છે કે કોઈ પણ ડ્રાઈવર આઠ કલાકથી વધારે સરકારશ્રીના નિયમ મુજબ કામગીરી નહીં કરી શકે, તેનું ચુસ્તપણે આપણે અમલ કરી રહ્યા છીએ, જેના કારણે ડ્રાઈવરોને વધારે કલાકો કરવા માટેની એમની રજૂઆત જે છે તે ગ્રાહ્ય રાખવામાં નથી આવી, જેના કારણે સીએનજીના સિત્તેર ડ્રાઈવરો જે છે એ બસ ઉપર ચડ્યા નથી.
ટેકનિકલ ફોલ્ટને કારણે ઇલેક્ટ્રિક બસ બેતાલીસ બંધ છે અને ડ્રાઈવરના ઇસ્યુને કારણે ઇલેક્ટ્રિક બસના છત્રીસ ડ્રાઈવરનો ઇસ્યુ છે. એટલે એ આપણે આ જે કોન્ટ્રાક્ટ છે એ ગ્રોસ કોસ્ટ મોડલથી આપવામાં આવેલ છે, એટલે એ આપણો વિષય નથી. આપણે તો એજન્સીને જે કાંઈ ટેન્ડરની જોગવાઈઓ છે તે મુજબ આપણે દંડ કરવાનો થાય છે.
હાલ શાળા કોલેજમાં ઉનાળુ વેકેશન હોવાથી વિદ્યાર્થીઓનો ટ્રાફિક ઓછો રહે છે, પરંતુ વેકેશન ખુલ્યા બાદ બસ સેવા પૂર્વવત નહીં થાય તો સ્થિતિ વધુ કપરી બનશે. જેથી બે દિવસ પહેલા ત્રણેય એજન્સીઓના સંચાલકોને બોલાવીને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે ગમે ત્યાંથી બસ ચાલકોની વ્યવસ્થા કરો, જો રાજકોટમાં ન મળતા હોય તો બહાર ગામથી વ્યવસ્થા કરો અને સિટી બસને શહેરના માર્ગો પર દોડતી કરો. ત્યારે હવે જોવું રહ્યું કે રાજકોટમાં સિટી બસમાં મુસાફરીનો લાભ નહીં લઈ શકતા મુસાફરોને ક્યારે ન્યાય મળે છે.
જંબુસરના ડેપો વિસ્તારમાં વરસાદ.